ટેસ્ટી, ક્રિસ્પી અને સોફ્ટ એવી ઘઉં મેંદાની પૂરી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે અને નાનેથી લઈને મોટાને બધાને જ ખૂબ ભાવે છે. તો આ પૂરી બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં એક કપ ઘઉંનો લોટ, એક કપ મેંદો બંનેને એકસાથે ચાળી લીધા છે અને આને લઈ લીધા છે. તમે એની જગ્યાએ એકલો ઘઉંનો લોટ પણ યુઝ કરી શકો છો. તો હવે આની અંદર આપણે મસાલો ઉમેરીશું. જે મસાલા માટે મેં અહીંયા અજમો, મરી અને જીરું એને મોટું મોટું દરદરું પીસી લીધું છે. તો આ બધો મસાલો આપણે અંદર એડ કરી દઈશું. મેં બધું અડધી અડધી ચમચી લીધું છે. મસાલાનો ટેસ્ટ થોડો આગળ પડતો હોય તો જ પૂરી સારી લાગે છે. તો અહીંયા મસાલો ઉમેરી દીધો છે. હવે આપણે અહીંયા સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે અહીંયા આપણે મિક્સ કરી લઈશું લોટને, અને લોટને મિક્સ કરી અને પછી આમાં આપણે મોવણ ઉમેરીશું. મોવણ અહીંયા મેં થોડું વધારે જ ઉમેર્યું છે, પાંચ ચમચી મોવણ મોવણ ઉમેર્યું છે. તો મુઠ્ઠી પડતું આપણે એમાં મોવણ ઉમેરવાનું છે. જો મોવણ સારું ઉમેરીશું તો પૂરી અંદરથી એકદમ પોચી અને સોફ્ટ બિસ્કિટ ટાઈપ બનશે. જો મોવણ ઓછું ઉમેરીશું તો પૂરી થોડી કડક થશે. જો તમે કડક પૂરી પસંદ કરતા હો તો મોવણ ઓછું ઉમેરવું. અહીંયા તમે જોઈ શકો છો મુઠ્ઠી વળે છે, મુઠ્ઠી પૂરતું મોવણ આપણે ઉમેર્યું છે એની અંદર. હવે આપણે આમાં થોડું થોડું પાણી નાખી અને ભાખરી જેવો કઠણ આનો લોટ બાંધી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો મેં ભાખરી જેવો કઠણ લોટ બાંધી લીધો છે. આવો જ આપણે કઠણ લોટ જોઈએ છે. આને આપણે રેસ્ટ આપવાની કોઈ જરૂર હોતી નથી. તો હવે આને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું. અને કારણ કે હું આની નાની નાની પૂરી બનાવી રહી છું એટલે હું એને એક કોઈ બી શેપથી એને કટ કરીશ. તો આપણે આ રીતે બે લુવા લઈ લીધા છે, અલગ કરી લીધા છે. હવે આપણે વણવા માટે એક પેપર પાથરી લઈએ. તો અહીંયા મેં પેપર પાથરી લીધું છે પૂરી વણી અને મૂકવા માટે, અને અહીંયા મેં પાટલો લઈ લીધો છે. તો હવે આના ઉપર આ લુવું એક આપણે મૂકી દઈશું અને એનું મોટું પરોઠું વણી લઈશું. મોટું પરોઠું વણી લીધું છે. એની જાડાઈ પણ પરોઠા જેટલી જ છે, તે સાઈઝ પણ વધારે નથી. હવે અહીંયા મેં એક વાડકી લીધી છે નાની, એનાથી હું એને કટ કરીશ. તો તમે જોઈ શકો છો મેં આ રીતે બીજી પણ કટ કરી છે. તો આ જ રીતે હું બધી પૂરીને કટ કરી લઈશ પહેલાં, અને પછી એની જે વધારાની સાઈડ છે એને આપણે અલગ કરી લઈશું. હવે અહીં આગળ મેં કાંટો લીધો છે, તમે ચપ્પુ પણ લઈ શકો, કોઈ પણ વસ્તુ લઈ શકો. એનાથી આપણે નાના નાના હોલ કરવાના છે જેથી પૂરી ફૂલે નહીં. જો પૂરી ફૂલશે તો ક્રિસ્પી થતાં એને વાર લાગશે થોડી વધારે, એટલે આપણે આને હોલ કરી લેવાના છે. અહીંયા તમે કોઈ પણ શેપમાં પૂરીને કટ કરી શકો છો. તમારી પાસે હાર્ટ શેપનું જે કટલેસ બનાવવાનું આવે છે ને, કટલેસ મેકર, એનાથી પણ તમે કટ કરી શકો છો. તમને જે મન ફાવે એ શેપથી તમે પૂરીને કટ કરી શકો છો. પણ ખરેખર ખાવામાં બહુ જ ટેસ્ટી પૂરી લાગે છે આ. તો અહીંયા મેં બધી પૂરીને નાના હોલ કરી દીધા છે. તો અહીંયા હું એને પેપર ઉપર મૂકી દઈશ. એ જ રીતે હું બીજી પૂરીને તૈયાર કરી લઈશ. તો અહીંયા આપણી બધી જ પૂરી તૈયાર થઈ ગઈ છે.
અને એક વાડકીમાંથી કમસે કમ અઠ્યાવીસથી ઓગણત્રીસ પૂરી તૈયાર થઈ છે. અને અહીંયા મેં તેલ ગરમ કરવા મૂક્યું છે. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે પૂરી ઉમેરીશું. તો અહીંયા મેં એક સાથે પાંચથી છ પૂરી ઉમેરી છે, ચારથી પાંચ છ પૂરી ઉમેરવી, જે રીતે તમે તેલ મૂક્યું હોય એ રીતે. અને અહીંયા એકદમ આપણે મીડિયમ, નહીં ધીમો નહીં ફાસ્ટ, એ રીતે આપણે અહીંયા પૂરીને તરવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એને ઉલટ પુલટ કરી અને પૂરીને સારી રીતે તરી રહી છું. અહીંયા આપણે પૂરીને ગોલ્ડન બ્રાઉન થવા દેવાની છે, મીડિયમ ગોલ્ડન બ્રાઉન, બહુ જ નહીં એમ. તમે જોઈ શકો છો પૂરી આપણી તૈયાર થઈ ગઈ છે. મીડિયમ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણે આને કાઢી લઈશું. છે ને, જોતાં જ એમ લાગે કે આને અત્યારે જ આપણે ખાઈએ, એટલી ટેસ્ટી પૂરી લાગે છે. હમ તો આ જ રીતે હું બધી પૂરીને તળી લઈશ. તો અહીંયા મારી બધી પૂરી તૈયાર થઈ ગઈ છે અને મેં બધી જ પૂરીને તળી લીધી છે. તમે જોઈ શકો છો કેટલી જ ટેસ્ટી પૂરી લાગે છે. મેં અહીંયા એક કપ મેંદો અને એક કપ ઘઉંનો લોટ ઉમેર્યો છે, તો પણ પૂરી એવી લાગે છે કે આપણે બધી પૂરી માત્ર મેંદાથી જ બનાવી છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે આ પૂરી. તો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.